હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ હેલ્પ ઇન ગુજરાતીમાં. આજના વિડીયોમાં વાત કરીશું કે જમીન રેકોર્ડમાં નામ કેવી રીતે બદલવું. જો તમે જમીન છે એ ખરીદી હોય, વારસામાં મળેલી હોય કે દાનમાં મળેલી હોય, તો એમાં તમારું નામ કેવી રીતે ઉમેરવું અથવા તો નામ કેવી રીતે ચેન્જ કરવું તેની વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તો આ વિડીયોમાં વાત કરીશું કે જમીન રેકોર્ડમાં નામ કેવી રીતે ફેરવવું. તો જમીન રેકોર્ડમાં નામ ફેરવવાના કયા કારણો હોઈ શકે, કયા કારણોસર તમે જમીનના રેકોર્ડમાં તમારું નામ ફેરવી શકો છો? તો પહેલું છે, જમીન ખરીદ્યા પછી નામ ફેરવવું પડે છે. તો કોઈ બીજા વ્યક્તિ જોડેથી તમે જમીન ખરીદેલી હોય તો પણ તમારે નામ ચેન્જ કરવું જરૂરી છે. પિતાના મૃત્યુ પછી વારસાનો હક દાખલ કરવા માટે પણ નામ ફેરવવું જરૂરી છે. કોર્ટના આદેશથી કોઈ જમીન પર તમને હક મળ્યો હોય તો પણ એમાં નામ ચેન્જ કરવું જરૂરી છે. દાનમાં મળેલી જમીન હોય એમાં પણ તમે તમારું નામ ચેન્જ કરી શકો છો. તમારી જાતિ સુધારો કે કોઈ ભૂલ સુધારવા માટે પણ તમારું નામ ચેન્જ કરી શકો છો. ત્યારબાદ છે જમીન રેકોર્ડમાં નામ ફેરવતી વખતે જરૂરી ડોક્યુમેન્ટ. તો જ્યારે પણ જમીન રેકોર્ડમાં તમે નામ ફેરવો છો ત્યારે તમારે કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે? તો એમાં પણ અલગ અલગ કેટેગરી છે. તો પહેલી કેટેગરીની વાત કરીએ કે જમીન ખરીદી હોય તો, જો તમે અન્ય વ્યક્તિ જોડેથી જમીન ખરીદીને લીધી હોય તો તમારે કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે? તો વેચાણ દસ્તાવેજની જરૂરિયાત રહેશે. ત્યારબાદ છે 7/12 અથવા તો 8Aના ઉતારાની જરૂરિયાત રહેશે. ઓફિસમાં નોંધાયેલ રજિસ્ટ્રીની નકલની પણ જરૂરિયાત રહેશે. નોંધણી ફીની રસીદની પણ તમારે જરૂરિયાત રહેશે. ત્યારબાદ જોઈએ કે વારસામાં મળેલી જમીન હોય તો એમાં તમારે કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે? તો વારસામાં મળેલી જમીન હોય તો તમારે જે પણ વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું છે અને તમે એના વારસદાર છો, તો જે વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું છે એ વ્યક્તિનું મૃત્યુ પ્રમાણપત્ર, ડેથ સર્ટિફિકેટની જરૂરિયાત રહેશે. વારસાના પુરાવા માટે એફિડેવિટ અથવા તો વારસાગત ઉતારાની જરૂરિયાત રહેશે. સંબંધનો પુરાવો, આધાર કાર્ડ, લિવિંગ સર્ટિફિકેટ વગેરે તમે ડોક્યુમેન્ટ આપી શકો છો. અન્ય વારસદારોનું સહમતિપત્ર તો એનઓસી પણ તમારે જરૂરિયાત રહેશે. દાનમાં મળેલી જમીન હોય તો દાનપત્ર કે વસિયતની નકલની તમારે જરૂરિયાત રહેશે. નોંધણીના પુરાવાની જરૂરિયાત રહેશે. કોર્ટના ઓર્ડરની જરૂરિયાત રહેશે. તો અલગ અલગ કેટેગરી પ્રમાણે તમને જમીન કેવી રીતે મળેલી છે એ પ્રમાણે ડોક્યુમેન્ટ પણ અલગ અલગ જોઈએ છે. હવે જોઈએ જમીન રેકોર્ડમાં નામ બદલવા માટે ક્યાં અને કેવી રીતે અરજી કરવી. તો તમે જમીન રેકોર્ડમાં નામ બદલવા માટે બે રીતે અરજી કરી શકો છો, ઓનલાઈન અને ઓફલાઈન. ઓનલાઈન અરજીની વાત કરીએ તો તમારે IORA portal પર જવાનું રહેશે. જે પણ અહીંયા એક વેબસાઇટ આપેલી છે એ વેબસાઇટ ઉપર તમારે જવાનું રહેશે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આ વેબસાઇટની લિંક આપેલી છે, ત્યાં જઈને તમે વેબસાઇટ પર પહોંચી શકો છો. વેબસાઇટ પર જશો તમને ન્યૂ એપ્લિકેશન જોવા મળશે, નેમ એન્ટ્રી તમને જોવા મળશે, એ તમારે પસંદ કરવાનું રહેશે. તે તમારો જિલ્લો, તાલુકો, ગામ, જે પણ સર્વે નંબર છે એ બધું તમારે દાખલ કરવાનું રહેશે. અરજીનું કારણ તમારે દર્શાવવાનું રહેશે. જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. જે પણ ઉપર ડોક્યુમેન્ટ તમને આપેલા છે એ ડોક્યુમેન્ટ તમારે સ્કેન કરીને અપલોડ કરવાના રહેશે. કેપ્ચા ભરવાનો રહેશે, સબમિટ ફોર્મ કરવાનું રહેશે અને અરજી નંબર જે પણ તમને મળે એ તમારે સાચવી રાખવાનો રહેશે. જ્યારે પણ તમારે એ અરજીનો તમારે ડેટા જોતો હોય તો તમારી પ્રોસેસ ક્યાં પહોંચી છે ત્યારે તમારે એ નંબરની જરૂરિયાત રહેશે, જેથી તમારે અરજી નંબર સાચવીને રાખવાનો રહેશે.
પછી તમારા અરજીની સ્થિતિ એપ્લિકેશન સ્ટેટસ પરથી જોઈ શકો છો. તો જે પણ તમને અરજી નંબર મળેલો છે એ પરથી તમારી એપ્લિકેશનનું સ્ટેટસ તમે જોઈ શકો છો. તો આ રીતે તમે ઓનલાઈન સબમિશન આપીને તમે તમારું નામ ચેન્જ કરી શકો છો. હવે ઓફલાઈન પ્રોસેસની વાત કરીએ તો તમારા તલાટી કમ મંત્રીનું અરજીપત્રક આપો. તો જે પણ તમારા ગામના જે તમારા તલાટી કમ મંત્રી છે એને તમારે અરજીપત્રક આપવાનું રહેશે કે તમારે નામ ચેન્જ કરવાનું છે. ત્યારબાદ છે અરજીપત્રકની સાથે તમામ ડોક્યુમેન્ટ જોડો. તો જે પણ ડોક્યુમેન્ટની જરૂરિયાત હોય, ઉપર જે પણ ડોક્યુમેન્ટ આપેલા છે એ ડોક્યુમેન્ટ તમારે આ અરજીપત્રકની સાથે તમારે જોડવાના રહેશે. તલાટી જમીનનું નિરીક્ષણ કરશે. તો જે પણ તલાટી છે એ રૂબરૂ જમીનનું નિરીક્ષણ કરશે અને ત્યારબાદ આગળની પ્રોસેસ કરશે. મામલતદાર કચેરીએ તમામ પુરાવા તપાસી ઓર્ડર કરાશે. જે પણ મામલતદાર છે એ વ્યવસ્થિત તમારે જે પણ પુરાવા છે એ તપાસી લેશે અને પછી એને ઓર્ડર કરશે. નેમ એન્ટ્રી થતાં 7/12 ઉતારા અને 8 ઉતારામાં તમારું નામ દાખલ થશે. તો જે પણ આ બધી તમે પ્રોસેસ કરો છો એ બધું કમ્પ્લીટ હશે. જે પણ તમે પુરાવા આપેલા છે એ બધા પુરાવા વ્યાજબી હશે તો તમારું નામ ચેન્જ કરી દેવામાં આવશે. ત્યાર પછી તમારું નામ ફેરવાઈ જાય પછી શું કરવાનું રહેશે? તમારું નામ હવે સરકારી ઓર્ડરમાં અધિકૃત રીતે દાખલ થઈ જશે. તો જે પણ તમારું નામ છે એ સરકારી રેકોર્ડમાં આવી જશે. હવે તમે જમીન વેચી શકો છો, વારસામાં આપી શકો છો. એક વખત તમારું જમીનમાં તમારું નામ આવી જાય પછી તમે એને વેચી પણ શકો છો અને વારસામાં પણ તમે આપી શકો છો. લોન માટે વિવાદ નિરાકરણ દસ્તાવેજો સંબંધિત દરેક કામ સરળ રીતે તમે કરી શકો છો. તો તમે લોન પણ લઈ શકો છો, કોઈ વિવાદ હોય તો એનો પણ તમે ઉકેલ લાવી શકો છો. તો એક વખત તમારું નામ એન્ટર થઈ જાય પછી જે પણ અહીં પ્રોસેસ આપેલી છે એ બધી પ્રોસેસ તમે કરી શકો છો. તો આવી રીતે ઓનલાઈન અને ઓફલાઈન પ્રોસેસની મદદથી જે પણ તમારું જમીનમાં છે એ તમે તમારું નામ ચેન્જ કરાવી શકો છો. જમીન રેકોર્ડમાં નામ કેવી રીતે ચેન્જ કરાવવું એની વિશે વિડીયો બનાવેલો છે. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.